નમસ્કાર વાલા ભાવિ શિક્ષક મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે અમારી RK educator YouTube channel પર. મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ કે વિદ્યાસહાયક જે ભરતી ચાલી રહી છે એની અંદર ધોરણ 1થી 5ના સામાન્ય પ્રવાહના તબક્કાઓ ચાલી રહ્યા છે, જેની અંદર રોજે રોજ 200 જેટલા ઉમેદવારો બોલાવવામાં આવે છે. હવે આજે મેરિટ ક્રમાંક 200થી લઈ અને 1400 સુધી જેમનો ક્રમાંક હતો, 1200થી લઈને 1400 સુધીનો ક્રમાંક જેનો છે એમને આજે જિલ્લા પસંદગી માટે બોલાવવામાં આવ્યા હતા. હવે આજે કેટલા ઉમેદવારો હાજર રહ્યા અને કેટલા ગેરહાજર રહ્યા, સાથે કેટલી કેટેગરીની અંદર સીટો બાકી રહી, એ તમામ વિગતો વિડીયોની અંદર જોઈશું. તો વિડીયોની અંદર આગળ વધીએ પહેલાં આપ સર્વેને એક નમ્ર વિનંતી છે કે આપ જો ચેનલ ઉપર હજી પણ નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપની એક લાઇક અને એક સબસ્ક્રાઈબ જે એક સેકન્ડની અંદર તમે કરો છો, જે અમારા માટે અમૂલ્ય બની રહે છે અને એમને ખૂબ જ મોટી મદદ થઈ જાય. તો મિત્રો, ચલો હવે આગળ જોઈએ કે આજે 17/6ના રોજ જે મેરિટ ક્રમાંક 1201થી લઈને 1400 હતા, તો એની અંદર કુલ 179 ઉમેદવારો હાજર રહ્યા અને 21 ઉમેદવારો ગેરહાજર રહ્યા. હવે દિવસના અંતે આપણે જોઈએ કે કેટેગરીની સીટો કેટેગરી વાઇઝ કેટલી બાકી રહી, તો જનરલની અંદર 2105 સીટની અંદરથી 93 ઉમેદવારો આજે હાજર રહ્યા, તો કુલ 2012 સીટ બાકી રહી. એસઈબીસીની અંદર 511 સીટો બાકી હતી, તો જેની અંદરથી 47 ઉમેદવારો આજે જિલ્લા પસંદગી કરી, તો હવે કુલ બાકી સીટો જે છે એ 464 જેટલી સીટો બાકી રહી છે. એસસીની અંદર જોઈએ તો 230 સીટો આગળના દિવસે બાકી હતી, તો આજે 9 ઉમેદવારોએ જિલ્લા પસંદગી કરી છે અને 221 સીટો હજી બાકી છે. એસટી કેટેગરીમાં જોઈએ તો 624 ખાલી જગ્યાઓ છે, એમાંથી માત્ર એક જ ઉમેદવાર મળેલો છે અને 623 ખાલી જગ્યાઓ હજી પણ છે. ઈડબ્લ્યુએસની અંદર જોઈએ તો 362 જગ્યાઓ છે, એની અંદરથી 29 જણાએ આજે જિલ્લા પસંદગી કરી અને 333 જેટલા ઉમેદવારોની માટેની સીટ હજી પણ ખાલી છે. તો દિવસના અંતે જોઈએ તો 3832ની અંદરથી 179 ઉમેદવારો જિલ્લા પસંદગી કરી, તો હવે બાકી સીટ રહી 3653 જેટલી સીટો બાકી રહી છે. તો આ કેટેગરી વાઇઝ આપણે જોયું અને હાલ સુધી આજનો જોઈએ તો 21 ઉમેદવારો ગેરહાજર રહ્યા છે અને આજ સુધી જે તારીખથી શરૂઆત કરી છે એ તારીખથી લઈને આજ સુધી કેટલા ઉમેદવારો ગેરહાજર રહ્યા, તો કુલ 419 ઉમેદવારો ગેરહાજર રહ્યા. મિત્રો, આવા જ ન્યૂઝ મેળવવા માટે તમે અમારી સાથે જોડાયેલા રહેશો અને મિત્ર વર્તુળની અંદર લિંક શેર કરી અમને મદદરૂપ બનશો. જય હિન્દ, જય ભારત.